આજે તમે અપક્ષ તરીકે ઉમેદવારી ફોર્મ ભર્યું, શું કહેશો?
વડોદરા વીસ લોકસભામાં અપક્ષ તરીકે ઉમેદવારી ફોર્મ ભર્યું છે. તમામ ઉમેદવારો જ્યારે આવતા હોય છે, ફૂલોનો હાર પહેરીને આવતા હશે. આજે અમે બૂટ ચપ્પલનો હાર પહેરીને આવ્યો છું. કારણ એ હતું કે વડોદરા લોકસભા વીસમાં તમામ નાગરિકો જે છે એમની સમસ્યાઓ લઈને જાય છે, પરંતુ બૂટ ઘસાઈ જાય છે, ચપ્પલ ઘસાઈ જાય છે, પીએમઓ સીએમઓ સુધી ફરિયાદો દાખલ કરવા, પરંતુ કોઈ જ નિર્ણય મળતો નથી. એટલે આજે બૂટ ચપ્પલનો હાર પહેરીને વીસ લોકસભામાં ઉમેદવારી કરવા આવ્યો છું, અપક્ષ ઉમેદવારી કર્યો છું. વડોદરા શહેરના મહત્ત્વના મુદ્દાઓ એ છે કે વડોદરા શહેરનું નામ ખડોદરા પડી ગયું, વડોદરા સંસ્કારી નગરી મચ્છર નગરી બની ગઈ, વડોદરા શહેરના તમામ રોડ રસ્તા ખરાબ થઈ ગયા છે, વડોદરા શહેરની પવિત્ર વિશ્વામિત્રી નદી ત્રીસ વર્ષમાં દિવસે દિવસે ગંદી ગોબરી થતી ગઈ. વડોદરા લોકસભામાં આવતી પવિત્ર મહીસાગર નદી જોવા જઈએ તો રેતી ખનન ચાલુ થઈ ગયું છે. સાથે જોવા જઈએ તો આમાં પોલ્યુશન, પ્રદૂષણ પણ વધી રહ્યું છે. વડોદરા શહેરના એરપોર્ટને સયાજીરાવ ગાયકવાડ જે નામ આપવાનું છે, ખાલી ચર્ચાઓ થઈ રહી છે. તો આવા બધા મુદ્દાઓ છે, ત્યારે આવા તમામ મુદ્દાઓ લઈને આગામી લોકસભાની ચૂંટણી હું લડી રહ્યો છું. સાથે ગુજરાતના મુખ્યમંત્રી આવીને કહી જાય છે કે અમદાવાદનો વિકાસ થયો, સુરતનો વિકાસ થયો, વડોદરા પાછળ કેમ? બીજી બાજુ પ્રમુખ પણ આવીને ભાજપના કહીને જાય છે કે વડોદરા પાછળ કેમ? આવા તમામ મુદ્દાઓ લઈને અમે તમામ સામાજિક કાર્યકરોએ નક્કી કર્યું કે આ વખતે લોકસભાનું ફોર્મ ભરીએ અને સારામાં સારી રીતે જો જીતી જઈએ તો વડોદરા લોકસભાનો સારામાં સારો આપણે વિકાસ કરી શકીએ. જોઈએ છે કે આપણો વિકાસ થયો નથી, તો વિકાસ કરવાની દ્રષ્ટિએ, લોકોને મદદ કરવાની દ્રષ્ટિએ આજે અપક્ષ ઉમેદવારી કરી છે. તમામ મતદારોને વિનંતી છે કે સારામાં સારી રીતે મને લીડ અપાવે તેવી.